થઈ ગયા આપણા કડા મસાલા બધા ઘરના. કમ્પ્લેટ ભજીયાનું હડોયું તૈયાર છે ભાઈ. જય સિયારામ, જય સનાતન. તો આજ આપણે વાસિંગભાઈ બટુક ભોજન કરાવવાના છે છોકરાઓને ગામમાં. અને બટુક ભોજનમાં શું આપણે બનાવવાનું છે?
ભજીયા, સાસ.
ભજીયા અને કઈ નિમિત્તે બનાવવાના છે આપણે બટુક ભોજન? કેનું છે?
આપણે મરડા ભગવતી બાપુની તિથિ છે કે નહીં?
બરોબર, અચ્છા, હા, ભગવતી બાપુની તિથિ નિમિત્તે આજ વાસિંગભાઈ ગામના બાળકોને, આમ તો કે સિહોર રહેવા વી ગયા છે, પણ જે ગામ હરી એવો લગાવ છે એટલે બટુક ભોજન અહીંયા હખોદર કરાવવા આવે છે.
એ નહીં,
અને ભજીયાનું બટુક ભોજન ખવડાવવાનું છે, ભજીયાને સાસ.
ભજીયા, સાસ ને ચટણી.
હા, તો આપણે બનાવવાની કામકાજ શરૂ કરી દઈએ, કામગીરી.
હા, જો સામાન આવી ગયો છે.
જો હવે બકાલું કાપવાનું કામકાજ શરૂ થઈ ગયું છે ભૂપતભાઈ, અને બધું ફ્રેશ બકાલું આવી ગયું છે.
બસ.
તો પાલક છે, મેથી છે, દૂધી, મરસા, ડુંગળી, લીંબુ. અને અમારા ભૂપતભાઈ સાંગા અને આ છે ભૂપતભાઈ સાડ. આ બી બનાવવાના છે ભજીયા. જોઈ લો, રસોઈયા છે એક નંબર બે. તમારે એવો પ્રસંગપાત આવતો હોય તો કહેજો. ભૂપતભાઈ ભજીયાના કારીગર છે અને આ ભૂપતભાઈ તો પાછા ઓલરાઉન્ડર છે. ફ્રેશ મેથી હો, કોથમરી
જગાભાઈને તો કે શાક મેં.
બીજી ન્યા કંઈક પડી.
વહી આવ્યો બધું સેમાન.
બીજી ન્યા કંઈક પડશે.
આમાં એને આપણે ટેલી કરાવી દઈએ.
ટેલી લીખતી તું.
હાલો.
એ તો બકાલા વાહ, એ તો વાહ છે.
7
આ રસોઈયો સતત કામ કરે છે. આ પેલું કટિંગ પાલકનું છે, એ થઈ ગયું છે.
તમને એ
આ તો થોડોક તેજ મગજનો રસોઈયો છે મુકેશભાઈ.
એવું નથી, તમને તમારે ઘેર તમારે જવું જોઈએ ને.
અને આ એક રસોઈયો જે કોથમરી રમત કરે છે. અને ભૂપતભાઈ છે કોથમરીને વ્યવસ્થિત સાફ કરી કટિંગ શરૂ કરી દીધું છે એને. મુકેશભાઈ પાલક કાપી નાખે. ભૂપતભાઈ મેથીનું કટિંગ શરૂ કરી દીધું છે હવે.
બધા આવવા જોઈએ અહીંયા, બધા કામ કરે બેઠા હોય.
અરે બધા બધા જેઠાનતા સુધાન.
દૂધિયાવાળાને પેલા લઈ ગયા.
હા,
મારા કે
એમ જ નહીં,
ઇન્ટરનેશનલ રસોઈયો હો ભાઈ, અમારા ગામનો ઇન્ટરનેશનલ રસોઈયો.
એમ જ નહીં આવી થાય.
મુખીભાઈ પણ ઊંધું ખોઈને મંડાણા હો દૂધી ઉપર. આજ કેટલી રે હવે?
ઘણી છે ભાઈ,
બીજી છે કે
બીજી છે ને.
હા, લે બટુક ભોજન વાસિંગભાઈ કરાવે તો આપણે બધાને સેવા તો કરવી પડે. બાળકો આવે આવું ખરાબ આવી કાઢ નાખવાનું.
મુકેશભાઈ ભાવનગરથી આવ્યા છે.
હા, મુકેશભાઈ નું કામકાજ બધું ઊંચું હો ભાઈ.
આ અમારા અમીર કાકા, અમારા અમીર કાકા રોજ ઘરે આ બધું કામ કરતા એટલે એને સારું આવડે છે, આવું શીખવાડી દીધું છે.
આ ચાકુ લઈને બે.
ઊભો ન ડીટિયા સાયના ના હોય એવું લાગે કા? વડી ભેગા નીકળી જાય, નીકળી જાય. સાઈન ડીટિયા છે ભાઈ.
બટા એમ પાર ન આવે હાન મૂકી.
આ ભાઈ જો અમારે દૂધી ખમણાઈ દો, ઉભરત બેઠા બેઠા એમ ખમણાઈ જાય દૂધી. બસ જો
હું જો
ધોવાઈ જાય તે પેલું તાર કહેજો હો. આપણા ગામના ઉદ્યોગપતિ દેવરાજભાઈ આવી ગયા છે,
બિઝનેસમેન.
બિઝનેસમેન.
હાલો બે ખાલી કરતા હતા ઓલા.
જાને મને કે ભાઈ.
મામા ભાણીઓ બેસી ગયા નિરાત્યો.
હા, અમારે મામા ભાણિયાને બેન બેહવાનું જ છે ભાઈ.
એવું ભજીયા ખાઈને જાજો.
હા, અને અહીંયા કોઈક જાય ભાઈ નીકળે એને પાન માવો ખવડાવી, ચા પાણીનો ટાઈમ હોય ચા પાણી પાઈ, રોટલાનો ટાઈમ હોય રોટલું ઢોકળું ખવડાવી.
મન કહે તો ખરો બે વેન બોલે ખરા. ઓય
અને અહીંયા મામા ભાણીઓ બે બેહી ભાઈ.
બુઢા
હા, તે અત્યારે સારું છે, ભગવાનની દયાથી બધું હાલે છે.
રસોઈ નવરો નતો હમણાં, સમજ્યા?
થઈ ગયા આપણા કડા મસાલા બધા ઘરના હાથે.
રસોઈ અમારે નવરો થાય તો બધું થાય ને એમ.
આ ઓલો રાહુલ ગાંધી કહેતો ને એ મશીન છે આ.
કયું
આ સાઈડથી હોનું બટાટું નાખવું હોય તો હોનું નીકળે.
એવું છે?
હા, પછી બટાટાના પ્રયોગમાં હોનું.
સારું કર્યું લાવ્યા, ભાજપ વાળા લાવ્યા કે?
બસ ને
હા, ગરમ મસાલો કાઢ્યા પછી હવે વારો આવ્યો છે મરસાનો, અને ભૂપતભાઈએ સાવણી બદલી નાખી છે.
હવે હું કરશે નક્કી નહીં.
હા, હવે હું કરશે નક્કી નહીં.
તું એક ડોલમાં ભરા પાણી લે ને, ઓલો ચમચો લે.
અને આ બધા કામ ઉપર જેઠાભાઈની સતત નજર ફરતી રહી છે ગયેલા.
હા, મુકેશભાઈએ પહેર્યો છે હાથમાં ગ્લોવ્સ. ગ્લોવ્સ ન મળે તો ગામડામાં ગમે ત્યાંથી ઝબલું ગોતીને પહેરી લેવાનું હોય.
એનું લોકો પાણી આમાં નાખું.
લાગી મરસાની તીખાશ લાગી ભાઈ. આવી ગયું ભાઈ, આ ફેર કમ્પ્લીટ આવ્યું
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો વાંધો નહીં. હાલો ભૂપતભાઈ, બીજો સુલો આવી ગયો. સ્પેશિયલ ચટણી હો. ચટણીમાં નાખવા માટે ગોળ.
બધાને એ રીતનું કરી નાખ એટલે આમાં બધા કરે વાપરી જાય.
ભૂપતભાઈ ભજીયાવાળાની મોનોપોલી છે એ આજ આ વિડીયામાં આવી જશે, જોજો બધાય. પહેલાં એને કોઈને કહેવાની નહીં હો ભાઈ, પણ હું આજ તમને દેખાડી દઉં. અત્યારે એના હાથમાં છે દૂધી ખમણેલી. ખમણેલી દૂધીને ભીહીન પાણી કાઢીને એ નાખે છે બાઉલમાં. હવે
ઓલો કંઠી સાફ કરે.
હાલો આવી ગઈ કોથમરી,
Nandmadhav vlog.
મેથી.
હાલો, ડુંગળી ને મરચા લઈ લ્યો.
લાય ભાઈ,
એકલા નહીં ચાલે.
હાલો મેથી, પાલક, કોથમરી, દૂધી અને હવે આ આવી ગયો પેસ્ટ ડુંગળી મરચાનો.
નાખી દો ને. નાખશું કેમ આપણે?
હલાઈ નાખો. હાલો મામા, હાલો આવી ગઈ વરિયાળી.
અલા અહીંયા ખાવ છો બધું.
એની માથે આવી ગયા તલ, દળેલું જીરું. આપણે જે પહેલો મસાલો દળ્યો હતો એ ગરમ મસાલો. હાલો સ્વાદ અનુસાર ખાંડ.
બોલજો ભૂતભાઈ પછી.
હા, સ્વાદ અનુસાર મીઠું નાખી દો. આમાં કાંઈ ટીસ્પૂન બીસ્પૂન આવે નહીં ભાઈ, ડાયરેક્ટ કોથળી ઠલવવાની હોય.
ના, બીજી નથી નાખવાની.
ભણા
હા બે, હા મીઠું નાખ્યું ને.
સાઈઝ ભાણા નાખી દે સાઈઝ.
અને
નાખો હવે.
ભૂપતભાઈની મોનોપોલી છે
બહુ ગળે ભેળા ન બહુ થઈ જાય, ધ્યાન રાખજો.
આપણે લીંબુ છે, તમે હું લ્યા મુંજાવ છો?
હવે નાખું.
હા, નાખી દો બસ.
ભજીયાને કડોયું છે ને છાશથી
હવે લીંબુ ને ત્રણ ચાર નો રસ નાખી દો.
નાખી દો આ બધી.
બનાવે.
હા, નાખી દે પછી.
નાખી દે બધી.
હા, પ્યોર સાસ આવી ભાઈ, બગરી બહેની.
બસ હવે બે
હાલો, હવે આવી જાય સીનાનો લોટ આમાં. નહીં ભૂતભાઈ,
બસ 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 બસ, થોડોક રેવા દો.
આમાં સૈનાના બે પ્રકારનો લોટ નાખે છે ભૂપતભાઈ. પેલા નાખ્યો એ ઝીણો હતો ને આ જાડો છે,
બસ બસ.
પણ આ ભૂપતભાઈ છે એની બાજી બગાડ નાખવાનો.
ભૂપતભાઈ, પેલા થોડું પાણી નાખીને
ડુંગળી મરસાનો પેસ્ટ, દૂધી ખમણેલી, મેથી, કોથમરી, પાલક અને લોટ ચણાનો, આ બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાનો છે.
કમ્પ્લીટ.
ભૂપતભાઈ કરે ને એમ
એ ભૂપત, હાલ જાળે કઈ લાવવું નાખવાની
લોટ નાખો છે.
હા.
ભગત નાખી દો લોટ. હાલો વજો. આ બે હશે, કયો નાખે?
હા, બે નાખી ગયો.
ચાલુ કઈ પેલા
બે ભૂપતભાઈ હવે હડોયો બનાવે છે ભજીયાનું.
તું હાથ ધોઈ લે, હું છે ને થોડું થોડું આમાં નાખ્યું ને અંદર, એમ પછી તારા અંદર
આ ભાઈ બી એવો બે ઝારા લઈને. છેલ્લે આમાં એડ થાય લીંબુનું પાણી. અને આ બાજુ આંબલી, ગોળ અને ખજૂરની ચટણી દેશી. ગોળ, આંબલી અને ખજૂર. તો હવે ભજીયા તળવાની પ્રોસેસ શરૂ કરી દઈએ આપણે.
બસ પેલા એટલું રાખ. અમારો હાથ હાલે જ છે ગરમમાં જ.
હું આવે ને.
કાંઈ ખબર ન થાય. ઉંમર તો મારી થઈ ગઈ પણ હવે.
ધોળા વાળ થઈ ગયા ને ભાઈ, એનાથી કાળા છે હાવ. જો આંબલીની ચટણીને વ્યવસ્થિત રીતે ગળી લેવાની. અને નકર આ ભાઈનો નંબર એમ તો નાખી પૂછી લેજો. ભૂપતભાઈ ભજીયા વાળા હો.
લાઈટ ગઈ, પંખો બંધ કર્યો.
હવે ભાઈ, હાલો, આની ટેસ્ટ મારો તો આમાં કઈ નાખવું કારવું, હાલો.
લ્યો, આ પેલો ઘાણ ભજીયાનો તૈયાર. હાલો વાસિંગભાઈ, સાખી લ્યો, એટલે ભૂપતભાઈને સુધારા વધારા કરવાની ખબર પડે. લે સાંગા. અહીંયા છોકરાને દે ભજીયા. જો બાળકો ભજીયા ખાય, હર હર મહાદેવ બોલતો જજો.
પકડ ગયા. ખાઈ તો નોટા બે ઉતર ને.
હા, ભૂપતભાઈ ભજીયા વાળાના કોન્ટેક્ટ કરજો, તમારે કોઈને ભજીયા બનાવવાના હોય તો.